અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીના મચ્છુ નદીના પટમાં સ્વામિનારાયણ મંદિર દ્વારા દિવાલ બનાવવામાં આવેલ છે, જેનો વિવાદ હજુ પણ યથાવત છે. તંત્ર દ્વારા અવારનવાર નોટિસ આપીને વિવાદિત દિવાલ તોડી પાડવાનું કહેવા છતાં પણ સંસ્થા દ્વારા આ દિવાલ તોડવાનું માત્ર નાટક કરવામાં આવી રહ્યું છે. આજે નદીકાંઠા વિસ્તારમાં આવેલ સોસાયટીના રહીશો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આ દિવાલ તોડી પાડવા માટે માંગ કરી હતી. સ્વામિનારાયણ સંસ્થા દ્વારા નદીના પટમાં મંદિર બનાવવામાં આવી રહ્યું છે. મંદિરને ફરતી કમ્પાઉન્ડ વોલ સંસ્થા દ્વારા બનાવેલ છે. આ દિવાલ જીડીસીઆરના નિયમ વિરુદ્ધ બનાવેલ હોય અને નદીથી જેટલું અંતર છોડવું પડે એટલું અંતર છોડ્યા વગર દિવાલ બનાવી નાખવામાં આવતા તંત્ર દ્વારા આ દિવાલ તોડી નાખવા માટે નોટિસ અપાઈ હતી. તંત્રએ નોટિસ આપ્યા બાદ છેલ્લા કેટલાક સમયથી સંસ્થા દ્વારા દિવાલ તોડવાનું નાટક કરી દિવાલનો એક નાનકડો ભાગ થોડોક તોડ્યો છે. હાલ દિવાલ તોડવાનું કામ સંપૂર્ણ બંધ હોવાથી નદીના નીચાણવાળા વિસ્તાર વજેપર, મકરાણીવાસ, ખાખરેચી દરવાજા, જેલ રોડ તેમજ વાઘપરા વિસ્તારના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને આ દિવાલ તોડવાની વિનંતી કરી હતી. હાલ ચોમાસાની સિઝન ચાલતી હોવાને કારણે અને ઉપરવાસમાં વધુ વરસાદ થાય અને પાણી મચ્છુ નદીમાં આવે તો દિવાલના કારણે પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાય અને મોટું નુકસાન થાય તેવી દહેશત હોવાથી તાત્કાલિક આ દિવાલ દૂર કરવાની સ્થાનિકોએ માંગ કરી હતી. મોરબી બ્યુરો કાર્યાલય આરિફ બલોચ સાથે મોહમ્મદ શાહ, Ahmedabad Mitra News, મોરબી.
અમે જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે મચ્છુ નદીના કાંઠે જે દિવાલ બનાવવામાં આવી છે તે દિવાલ તોડી પાડવા માટેની અમારી રજૂઆત છે. ત્યાંના નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ગરકાવ, જ્યારે 7 વર્ષ પહેલાં મચ્છુ નદીમાં પાણી આવ્યું હતું ત્યારે પણ ખાખરેજી દરવાજા આગળ પાણી પહોંચ્યું હતું, તે માટેની અમારી રજૂઆત છે. દિવાલ તોડવા માટેનો અમારો એક જ ઉદ્દેશ છે. અમે ખાખરેજી દરવાજો, દફતરી શેરી, હનુમાનદેરી શેરી, મોચી શેરી, ભરવાડ શેરી અને ખાટકીવાસ વિસ્તારમાંથી આવી છીએ. તે વિસ્તાર અમારો અત્યારે નીચાણવાળો વિસ્તાર છે. અત્યારે કેમ કે જે સ્વામિનારાયણ મંદિર દ્વારા દિવાલ બનાવવામાં આવી છે તે મોરબી રાજ પરિવાર જે દિવાલ હતી તેનાથી વધારે પ્રમાણમાં ઊંચી હાઈટ એને કરી અને આ પાણીનો ગરકાવ અમારા વિસ્તારમાં આવે તે માટે આ દિવાલ તોડી પાડવાનું કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપે છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.